આ બધાય હરખે હરખા છે એટલે અમને મજા આવે છે. આખી રાત આનંદ કરતા કરતા નીકળી જાય, કેમ સમય વહી જાય ખબર ન પડે. આ શિયાળાની એવી લાંબી રાત છે, હવે ઘડીકમાં સમય પસાર કરવો અઘરો. પણ હરખે હરખા ભેગા થઈ જાય, તમારી જેવો ભજનાનંદી વર્ગ મળી જાય. અને આની છે ને આ પરખ કરવાની વસ્તુ છે. તમે સાંભળો ને અમને તમે સાચવી લ્યો, એ તમારી મોટપ છે. તમે આના કલાના પારખું હોય તો જ આમ અત્યાર સુધી, નકર અત્યારે 3 વાગ્યા સુઈ જાય, શું વાંધો હોય, તહેવાર છે, ફટાકડા ન ફોડી સવારે જાગીને પાછા. તમારી જેવો બધો વર્ગ, ભજનાનંદી વર્ગ આને સમજી શકે એનું આમાં કામ છે. મા ભગવતી મોગલમાનું સાનિધ્ય મળ્યું એ વાતનો એક આનંદ છે. દિવાળીના દિવસે મેં જમવા બેઠા ત્યારે મુકેશભાઈને વાત કરી હતી, આજે આપણે એ ભાગ્યશાળી છે, આવા તહેવારમાં આપણે મા ભગવતીના સાનિધ્યમાં બેઠા છીએ. એનાથી બીજી આનંદની વાત કઈ કેવી? આપણે કમાવાનું તો આખી જિંદગી છે, આમાં ને આમાં બધું વહી જવાનું. અમુક અવસર આપણને મળે ને એ તો ભાગ હોય તો જ મળે. એટલા માટે જેસલે ગાંઠડી ઉપાડીને લાવ્યા જોને ધણી ને રે દ્વાર, લાવ્યા ધણી ને રે દ્વાર રે, અમારે મહોલ છે મારા મારા નાથના એ દીપક રચી જાર. દીપક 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 રચી જાડ રે, શબ્દોના રે બાજાર કેમ રિયા એ જી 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 પૂરેપૂરા સાથ ઓય જઈ મોડીએ. વાયક વાયક જોને આવી ગયા, આવી ગયા.
ગતમાં ઉઠાડી એ જ ગાંઠડી, ઉઠો તમે તોરલ દેના, ઉઠો તોરલ રે, એવા તમે રે જાગો તો જામો.
તમે રે જાગો તો જામો જામ છે,
એવા તમે રે જાગો તો જામો જામ છે.
ગતમાં છે જય જયકાર રે, વાયક રે વાયક રે આવ્યા સંતો જોજના.
આ ભગત
બીજું આમાં ક્યાંથી જોને.
સાસ ત્યાં કાઠીની આવી આજ વિનતી. જાગો જાગો તમે તોરલ દેના, સુતા જાગો તોરલ દેના, તોરલ નાર રે એવા સદગુરુ નમાયા સાધુ કેમ રૈયા એવા તો આયા આયા આયા.
ઉત્તર દિશાથી એક ચારણ આવ્યો રે, આ અને આવ્યો આવ્યો એ કુંભા તમારે મોલે, એ આ જી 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 ભલો રે મેવાડ ગઢનો એ રાજા, રાજા રાણો કુંભ કુંભાને સરીખા એ નર હરિજન યમને એ તે મળો ને એ તે રે મળો.
રૂપુરે માંગો તો ગઢવી એ હોનું તમને આપું રે. આ અને આપું હાજ ઘરાને ભંડાર. એવો ભલો ભલો મેવાડ ગઢનો ઈ રાજા રાણા આ ગઢવી.
બધું આપી દીધું. જય હો. કાંઈ ઘટે હજી? શું ઘટે હવે? કાંઈ ઘટે? આની કિંમત તો જો પૂછાવો તો
વાહ વાહ.
એ તો વાત છે. આ આમનામ મને આપી દે તો પ્રેમ હશે ને, વગર માઇકે આપી દીધું એમ માગવું ન પડે. માગવું પડે ને ભાઈ બંધ થોડો દે. હવે પહેરાવી દો, પહેરાવી દો, પછી આપી દઈશ, પૈસા આપી દઈશ, અત્યારે આપો ભાઈ.
વાહ વાહ. અને આપું
હોનું અને રૂપું મારે એ બહુ છે ઘણેરું રે, આ બસ હું તો માગું એ જ કુંભા તમારી રાણી, એ આ જગદતી જી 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 હલો રે મેવાડ ગઢનો રાજા રાણો કુંભ, કુંભાને સરીખા એ નર હરિજન અમને, હે તે મળો ને, હે તે રે મળો ને.
ના રે કહું તો મારા એ સદગુરુજી લાગે રે. આ અને સુના હાજી મોલ રે તમારા.